તો ફાઇનલી જો અમે દ્રોણેશ્વર ડેમ છે તો ત્યાં પોગી ગયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ તમારે જવાનું છે ગઢડા. જેમ કે મારા જે વિડીયો જોતા હશે, લાઈવમાં આવતા હશે, એને ખબર જ હશે કે મારા નણંદ રિહામણે આવેલા હતા, તો એને અત્યારે સમાધાન થાય એમ છે, એટલે અમારે જવાનું છે ગઢડા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ફેમિલી અમે પૂગી ગયા છે ગઢડા અને ગીર કેસરી હોટલ છે ત્યાં અમે રોકાણા છે. અમારે ફેમિલી મેટર છે, આગળ મેં કીધું, તો અમારે અહીંયા સમાધાન કરવાનું છે, કેમ કે કોરોટો બંધ છે, ચાલુ કેસ છે અને એને જવાનું છે. અને અત્યારે પરબના લીધે કોરોટું બધી બંધ હોય, પોલીસ સ્ટેશન બંધ હોય. તો અમે જો અહીંયા હોટલ છે ને એની અંદર આવ્યા છીએ, અમારે સામે મીટિંગ ચાલુ છે. અને જો અહીંયા છે ને મસ્ત કેવું સારું છે બધું, જો તો જો કેટલું મસ્ત છે લોકેશન, બાકી જોરદાર છે. જો સ્વિમિંગ પુલ હોતન છે, મસ્ત છે ને. હા, નાવું છે? હાલો નાઈ, ચાલો. જો અમારા આર્યનભાઈ નાવું છે કાર. અમે બધા આવ્યા છે, ફૂલ ફેમિલી આવ્યા છે. અને છે ને જો અમારા આઈતુ બેન આટા મારે છે. તો એ મસ્ત લોકેશન છે, મજા આવે એવું છે. એ બધા ભલે મીટિંગ કરતા અને મારે ને આર્યનને તો એન્જોય કરવાનું છે. તો ચાલો બન્યા રહ્યો કન્ટિન્યુ. જો અમારા આર્યનભાઈ તો ઉયા ગયા છે એન્જોય કરવા. જો મજા આવે છે આર્યન, મજા આવે છે, મજા આવે છે. જો મસ્ત છે સ્વિમિંગ પુલ અને આર્યનભાઈ બેસી ગયા, જ્યાં આર્યનભાઈ વયા ગયા છે નાવા. મજા આવે છે ને આરું? નીકળી જાવું બારું. એક વાગી ગયો છે અને હું ગઢડા આવી છું. અમે ગઢડા એક કામમાં આવ્યા હતા કે જેમાં નણંદ આવેલા હતા એનું સમાધાન થઈ ગયું છે, તો અમે એના અહીંયા મેકવા આવ્યા હતા, એના સસરાને એને લેવા આવ્યા હતા, તો અમે ગઢડા એને મૂકવા આવ્યા હતા. અને અત્યારે બપોરનો ટાઈમ છે, તો અમે આવ્યા છે જો અહીંયા ઉમિયા નાસ્તા હાઉસમાં વણેલા ખાવા, વણેલા. જો અમે એટલા આવ્યા છે યારે. જો આ મારા સાસુ, મારા સસરા, આ મારા કાકાજી અને આ ભાઈને તમે ઓળખો છો ને, ગાડી લઈને હારે આવ્યા હતા કા સાસુ? અને જો વણેલા ખાવાના છે, ગરમા ગરમ અહીંયા રેડી થાય છે. જો ગરમા ગરમ અહીંયા જો ફાફડા છે, ગાંઠિયા છે, પકોડા, સમોસા, જલેબી. જો ગરમા ગરમ અમારો ઓર્ડર રેડી થાય છે અહીંયા. આવી ગયા છે, વણેલાનો ઓર્ડર દઈ દીધો છે. અને ગઢડામાં ઝાઝા પ્રખ્યાત તો વણેલા ગાંઠિયા કા સાસુ?
હા.
જો મારા હાહુ ને વણેલા બહુ ભાવે ભાવે ને.
ભાવ ભાવ ખાધે મારે કઈ ખૂટી નહીં.
છોકરી કેવરેવા
હા, છોકરીને મેલવા આવ્યા હતા કા, એને હારવેલ તેડવા આવી. જો હા
સમાધાન થાય પછી વણેલા જ ખાવાનું હોય ને. ભલે.
જો, અને મારે નારિયેળ ને પકોડા ખાવાના છે.
આને સમોસા,
તો પેપર લઈ લ્યો ને ભાઈ, આ સામે એવું લઈ લ્યો ને.
હાલો હવે ઓર્ડર આવી ગયો છે તો મસ્ત મજાના જમી લઈએ.
એ આને સમોસા ખાવા.
આમ જો અમારા આર્યનભાઈ ને સમોસા ખાતા ખાતા દાંત પડી ગયો. કરતો હારું. હા જો સમોસામાં દાંત આવ્યો કે દાંત ક્યાંથી આવ્યો? એનો ને એનો દાંત આવ્યો સમોસામાં. હા હમ
આમાં કાંઠે દોડો લઈ લો ને.
હમ હા
હમ આમાં કાંઠે.
હા હા. તો ફાઇનલી જો અમે દ્રોણેશ્વર ડેમ છે તો ત્યાં પૂગી ગયા છે અને મેં જો થોડીક લીપાપોતી કરી નાખી છે. પર્સ હારે હતું તેમાં થોડોક મેકઅપનો સામાન હતો તો કરી નાખ્યો છે, કેમ કે પછી રીલ બનાવવી હોય, ફોટા બનાવવા હોય તો સારું પડે એમ. અને જો આનો નજારો જો, ઓહો કાંઈ નો ઘટે. આમ જો કેટલું મસ્ત નજારો છે. જો આમ જરાક નજર નાખો, આમ જો કેમ બાકી છે ને જોરદાર હે. જો મસ્ત ઝરણા વહે છે, પાણી એમનામ આવે છે ડેમ ઉપરથી. અને જો અહીંયા બહુ ફરવા લાયક છે, આ સ્થળ છે ફરવા લાયક છે. એટલે જો બહુ બધા ફોર વ્હીલો લઈ લઈને આવેલા છે ફરવા. અને ઉપર પુલ છે, નીચે આ બાજુ છે. તો હાલો હવે આગળ હું તમને બતાવું જ્યાં ઝરણું છે ત્યાં પાસે જવાનું છે. સાજુ તો ઓલરેડી આગળ વયા ગયા છે. અને જો અહીંયા બધા નાસ્તા પાણીના સ્ટૂલ પણ છે. જો ઓલા ન્યા છે ને ઝરણા છે કે નહીં, તો ત્યાં બધા નાય છે. તો હાલો આપણે ત્યાં જઈએ આગળ. કા સાજુ મસ્ત છે ને અહીંયા કા
હા, મજા જ આવે ને.
મજા આવે એવું છે. આવજો ક્યારેક ફરવા. દ્રોણેશ્વર મહાદેવ મંદિર, દોણ દોણ ગામ છે ને,
દ્રોણેશ્વર તરીકે આ વર્તાય.
હા દ્રોણેશ્વર તરીકે આ સ્થળ છે એ વર્તાય છે અને ફરવા લાયક છે. તો બધા બહુ બધા લોકો ફરવા આવેલા છે. આગળ આગળ જો તમને બતાવું છું બધું. કન્ટિન્યુ કન્ટિન્યુ રહેવાનું છે બ્લોગમાં. તો જુઓ ફેમિલી, અહીંયા હે ને મસ્ત મજાનું પાણી જાય છે, પણ છે ને એ બધા લોકો નાતા હોય ટી શર્ટ પહેર્યા વગર તો કોપીરાઇટ આવી જાય. કેમ કે મારે એકવાર આવી છે એટલે મને અનુભવ છે, હું નજીકથી નહીં બતાવું. જોઈ લો જો છે ને મસ્ત હે ને પાણી જાય છે મસ્ત મસ્ત. જો સાજીદ તો સામે બેસી ગયા છે. હાલો હું પણ સાજીદ પાસે ઘડીક બેહું અને અનુભવીએ, અહીંયા મજા આવે, એન્જોય. સાધુ જો બેહી ગયા.
હા,
કેમ બેહી જાય?
થાકી ગયો આજ.
ગઢડામાં રખડી રખડીને થાકી ગયા અમે કા.
નીંદર નથી આજ.
મસ્ત છે ને કા પાણી.
હા,
આમાં માછલા હોતા છે છે ને, માછલા છે, પણ કઈ ખાવાનું નાખીએ ને તો આવે.
બહુ છે,
હાલો કઈ ખાવાનું કરીએ, માછલા કરવું છે ને ખાવાનું.
કાંઈ નથી કરવું તો અહીંયા કટ માર લે, કાંઈ જવું છે,
સાદે થાવ થાકી ગયા છે, એને પૂગવું છે ઘેરે, પણ મેં કીધું અહીંયા જઈએ આપણે, મસ્ત મસ્ત નજારો વચ્ચે આવતો હોય તો આપણે પછી આરો આટો મારી લેવાય કે નહીં. જો હજી એક વાર બતાવું, જો કેમ બાકી છે ને, એક નંબર. જો મસ્ત મસ્ત છે. મજા આવે, આવજો ક્યારેક અહીંયા આવો ને ત્યારે. દોય ડેમ છે અહીંયા અને મંદિર છે અહીંયા બાજુમાં મહાદેવનું, પણ જવાનો ટાઈમ નથી એટલે કઈ ત્યાં જવું નથી. હવે ફટાફટ અહીંયા બે ત્રણ ફોટા પાડી લઈ અને પછી નીકળી જાય. તો ફેમિલી જો અમે અહીંયા ખાલી અડધી કલાકે ખોટી નથી થયા, પણ મજા આવે એવું છે. અને અમારા સાજીદ થાકી ગયા છે ગઢડામાં રખડી રખડીને, એટલે અમારે જલ્દી જલ્દી ઘરે પૂગી જવું છે. સાજીદને આરામ કરવો હશે. પણ તમે હા એને હોય હા જો ફેમિલી એક વાત તો કહેવાની ભૂલાઈ ગઈ.
સુઈ જવું છે. હા, એ દીપડો આવ્યો ને તે નીંદર નથી
સાંજે અમારા ઘરે દીપડો આવ્યો હતો પતરા ઉપર, પછી આજે પાઇપ લઈને વયા છે ને તો ભાગીને વયો ગયો. જો અમે હાલ આવતા હતા ને તો અહીંયા જો અમને ઘોડી જોવા મળી ગઈ છે.
વહી ગઈ.
સાહેબ આ ઘોડી ભાડે આપતા હોય?
હા, તાર જવું
ના ના દેખાય છે કે નહીં? મને તો કઈ તડકા નથી દેખાતો. જો અહીંયા ઘોડી છે મસ્ત મજાની, ભાડે લગભગ આપતા હશે.
દેખાતું
તો જો અહીંયા ઘોડી છે હતા ને ભાડે આપતા હશે. હું પહેલી વાર જ આવી છું દોણ, એટલે મને કઈ અનુભવ ન હોય. અને હા હું મંગાવ્યું?
હેલ તાર ટાઢું થવું ને
બદામ શેક, ફ્રૂટ સલાડ, ફ્રૂટ સલાડ મંગાવી લે.
હું પીવું
ચલો ફ્રૂટ સલાડ પીવા. જો સાજીદ ફ્રૂટ સલાડ પીવા મળ્યા કા?
આવી જવાલો હંધાઈ
હા હંધાઈ ફેમિલીને બોલાવે છે સાજીદ. હાલો આવી જાવ, મસ્ત મજાનો ફ્રૂટ સલાડ પીવા. હું બહાર ગમે ને નીકળું એટલે ખાવા પીવાનું વધી જાય કા.
ખર્ચા જ વધી જાય.
હમ ચામુંડા લચ્છી. જો ફેમિલી ગામની શેરીઓમાં ટ્રાફિક, સિટીમાં તો થતી, હવે ગામડામાં થાય હમણાં થોડાક દી. જો પાછળ એટલી ફોર વ્હીલ છે અને આગળ એ જો ફોર વ્હીલ છે અને બસ છે ને એટલે થઈ ગઈ છે ટ્રાફિક. હમણાં થોડાક દિવસ ગામડે રહે ટ્રાફિક કા છે, કેમ કે બધું સુરતનું, મુંબઈનું, બધું સિટીનું માણસો અત્યારે અહીંયા હોય ને.
હમ
એક દાદા તો ખીજાઈ ગયા. જાજુ કે દાદા શું કહેતા હતા કે આ કઈ સિટીના રોડ છે કે તમે મોરો મોરો દબાઈ દો. આ ગામડાના દાદા હતા ને ખીજાઈ ગયા બધા.
ટ્રાફિક મોડી પાડો, પાવણા નથી ખુલતા.
હે ને મારા વાલીડા.
આઈને મારા કલેજા, ટ્રાફિક મોડી પાડો.
ભોપા કાકા આ ગાડી લઈને જ જવાનું છે સુરત.
કેવું છે?
હા,
તો ફેમિલી જો અમે દ્રોણેશ્વરથી રોડના ટ્રાફિકમાં પસાર થઈને સીધા પૂજ્યા છે. કયું ગામ છે? ખિલાવડ.
ખિલાવટ.
તો અમે છે ને ખિલાવડ પૂજ્યા છે અને ખિલાવડ જે અમારે હાલવાનો રોડ છે ને ત્યાંની સાઈડમાં એક પાણીની નદી જાય છે. શું કહેવાય, બે નેરું નેરું છે ને, પાણીનું નેરું વહેતું છે અને અંદર છે ને મસ્ત મજાના ફૂલ છે, મસ્ત એક નંબર, અને કમળના.
નદી, નેરુ કે નદી કે.
અને મેં ઘણા ટાઈમ પછી જોયા ને તો મને એમ થયું કે લાઈ હું વીડિયામાં પણ લઈ લઉં. જો તમને બતાવું, જો કેટલા સરસ છે કમળના ફૂલ. હજી તો નીકળતા આવે છે, ફૂલ નથી બરોબર ખીલા, પણ મસ્ત મને તો આમ અલગ લાગ્યા ને જોવામાં, એટલે મેં કીધું હાલ વિડીયામાં લઈ લેવી. અને જો નેરું જાય છે હોય ને મજાનું હો, વહેતું પાણી કાસા
હો,
જો મસ્ત છે ને. આ ફૂલ કેટલા સમય ખીલતું હશે સાજુ?
એ આપણને ખબર નહીં.
ખીલેલું નથી એ કોઈ અમને. તો ફેમિલી તો હવે ગઢડાથી સીધા ઘેરે આવી અને અમે કપડાં લઈને નેરે ધોવા વી આવ્યા છીએ. હું અગાઉ આવી હતી અને સાજીદ જો ફોન દેવા આવ્યા છે કા.
આવવો પડે ને દેવા.
હમ ચાર્જિંગ હતું ને ફોનમાં, પણ પાણી બહુ વહેતું નથી, જો થોડું થોડું જ છે. હાલો હજી અમારે કપડાં ધોવાના બાકી છે, થોડાક ધોઈ નાખીએ. જો અમારે બાનું ફૂઈ છે ને ગાવું લઈને આવે છે. જો જો ગાવું પાણી પીવે, દાડિયા હાથ પગ ધોવે, નેરે જો બધું કામ થતું જાય કા સાજુ. અમારે આ શેઠને માવો ખાવો છે. જો જો અહીંયા અમારા મમ્મી કપડાં ધોવે છે અને હું સાઈડમાં ધોઉં છું, પણ સાજીદ ફોન ફોન લઈને આવ્યા ને તો મેં કીધું પેલા કટ મારી દો. હાલો જો સૂર્ય દાદા કેવા દેખાય છે પાણીમાં. જો મારા સાસુ મમ્મી છે ને રોટલા બનાવી નાખ્યા છે, મેં બનાવી નાખી છે ટમેટાની ચટણી અને સુલે મેલી દીધો છે સા.
હા, એવું લાગે ને તો આપણે નેવા પડે ને તો આપણે વાકડી પડે ને એમાં લંબાવી નાખવાની, ઓલી કરી નાખવું પડે બુલેટ બુલેટ
જો ખાઈ પીને અમારે ઘરે આવી ગયા થા બધાય મહેમાન. તારું મહેમાન આવ્યા હતા ને, પછી અત્યાર સુધી અમે બેઠા ને અત્યારે વાગ્યા છે દસ અને હું ને આર્યન ખાઈ છે હિંચકા ને. અને જો આર્યનભાઈ નો દાંત પડી ગયો છે ને, જો કેવો લાગે છે બોખો.
કાલે છે ને કાલે કાલે મને જાળી એક ઊંચી
જો
સમોસું ખાતો તો એમાં.
લેવી હતી વાયર ને છે ને.
હા, સમોસું ખાતો હતો ને તૂટી ગયો. ચાલો હવે વિડીયો કરવાનો છે એન્ડ. હાલો હારું કરી દે. હારું તું હાસી દોણેશ્વર નતો આવ્યો ને ત્યાં મજા આવી ગઈ હતી. હા, આર્યન નતો આવ્યો, એ કે મારા દાદા ઘરે વહી જાવ, તે એ ઘરે વહી આવ્યો નહીં. હમ હાલો વિડીયો એન્ડ કરી દે.
તો અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.
Thank for watching. Bye.
Bye.